મહેસાણાના તોરણવાળી માતાના ચોકમાં જે હેરિટેજ બનાવવાનો હતો એ હાલ અટકાવવામાં આવ્યો છે અને આ મુદ્દો રાજકીય લેવલે ગરમાવો જોવા મળી રહ્યો છે. આ મુદ્દે તોરણી માતાના મંદિરના ઓગણીઓ એ અવાજ ઉઠાવ્યો છે કે તોરણવાળી માતાના ચોકમાં હેરિટેજ બને અને મહેસાણા તોરણવાળી માતાના ચોકમાં રોનક આવે, ત્યાં ટ્રાફિક પણ ઓછો થાય છે. એના મુદ્દા માટે મહેસાણા બ્રહ્મભટ્ટ સમાજના ભાઈઓએ વિરોધ દર્શાવીને આવેદનપત્રો આવનારા સમયમાં આપવાનું નક્કી કર્યું છે. સાથે સાથે સમય દરમિયાન રેલી પણ કાઢીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવા હોવાનું જાણવા મળ્યું છે. Reporter Hiteshbhai Modi, Inquilab news, Mehsana.
સમક્ષ એવા ધવલભાઈ બ્રહ્મભટ્ટ પણ ઉપસ્થિત છે. તો ધવલભાઈ, જે આ તોરણવાડીમાં હેરિટેજનું વસ્તુ છે, મુદ્દો આવ્યો છે બહાર, તો એમાં તમારા વસ્તુમાં શું ઉલ્લેખ કરો છો?
સાહેબ, પહેલા તો હું તમને બધાને એ કહેવા માંગીશ કે આ ગામ મહેસાણા ગામ જેમાં આપણે રહીએ છીએ, એ ગામની સ્થાપના જે દિવસ થઈ એ દિવસે આ તોરણવાળી માતાનું મંદિર સૌપ્રથમ બન્યું. એના પછી જ ગામમાં આગળ બધા નગરજનો વસ્યા. આજુબાજુની સાઈડમાં ગાયકવાડ સરકારે, મહેસાજી ચાવડાએ આ લોકોને બધાને વસાયા મહેસાણા ગામમાં. એ ગામ એટલે મતલબ તો મહેસાણા ગામ તોરણવાળી માતાના નામથી ઓળખાય છે. આખા ગામની અંદર વિકાસ થઈ રહ્યો છે. મહેસાણામાં ચારે બાજુ તમે રાધનપુર રોડ દેખો, મોઢેરા રોડ દેખો, તમે બિલાડી બાગ દેખો, બધી જગ્યાએ બ્યુટિફિકેશનનું કામ થઈ જ રહ્યું છે અને સારું કામ થઈ રહ્યું છે. મહાનગરપાલિકા સારું કામ કરે છે. પણ આ એક તોરણવાળી માતાનો જે હેરિટેજ પ્રોજેક્ટ કે જે આખા મહેસાણાને ગૌરવ અપાવે એવો પ્રોજેક્ટ હતો, એ કયા કારણથી કેન્સલ કરી દેવામાં આવ્યો છે એક સમજાતું નથી. બાકી મને તો જ્યાં સુધી દેખો ભાઈ, ભારતીય જનતા પાર્ટીની જ્યાં જ્યાં બી સરકાર છે, જેટલા સ્ટેટોમાં હોય એ બધી જગ્યાએ તમે દેખો કે આજે તમે વારાણસી જાઓ તો ત્યાં આગળ આખો કોરિડોર બનાવ્યો આ લોકોએ, બરોબર? એ જ રીતે તમે મહાકાલ કોરિડોર દેખો ઉજ્જૈનની અંદર, તો ભારતીય જનતા પાર્ટીની સરકાર તો મંદિરોના બ્યુટિફિકેશન કરીને અને એમને એક નવી ઓળખ આપવાનું કામ કરે છે. પણ આ કોઈ એક બે વગદાર વ્યક્તિઓના હિતોને લઈને, હિતોને ધ્યાને રાખી અને રાજકીય પરિબળો બી આની અંદર છે, જેના કારણે આ પ્રોજેક્ટને અટકાવી દેવામાં આવ્યો છે. અને આ પ્રોજેક્ટ અટકી જાય તો સમજો કે ભાઈ મહેસાણાની એક ઓળખ ના ભૂસવાનો ટ્રાય કર્યો છે આ લોકોએ.
પછી ધવલભાઈ, આપણે સાંભળ્યું છે કે આપણે સંમતિ પત્રો પણ લોકો જોડે ભરાયા છે, તો કેટલા પત્રો ભરાયા છે અને એમાં વેપારીઓને શું ઉલ્લેખ કર્યો છે?
ભાઈ, સંમતિ પત્રોની જે વાત આવે છે, સંમતિ પત્રો જે ખરા એ અમે પોતે છપાયા છે, મારા પોતાના સ્વખર્ચે છપાઈ અને અમે મહેસાણાની જનતાના અંદર દરેક સોસાયટી હોય કે ભાઈ આસપાસના તોરણવાળી માતાના આસપાસના વિસ્તારો જે હોય કે ભાઈ વેપારીઓ હોય, એ લોકોએ બધાએ સંમતિ દર્શાવીને સંમતિ પત્રો અત્યારે અમારી પાસે લગભગ નહીં તો 800-900 સંમતિ પત્ર અત્યારે અમારી પાસે આવી ગયા છે. અને અમે ટ્રાય એવો કરીએ છીએ કે અમે ઓછામાં ઓછા 5000થી 7000 યા 10,000 સંમતિ પત્ર લોકોની સંમતિ લઈ અને એમના મોબાઈલ નંબર સાથે રેન્ડમલી તમે ગમે ત્યારે કોઈ બી માણસને એ મોબાઈલ નંબર ઉપર ફોન કરીને પૂછી શકો કે ભાઈ, આ સંમતિ તમે આપી છે. એ રીતે અમે લોકોની સંમતિને લોક ચાહના જે લોકો આવું ઈચ્છે છે કે ભાઈ આ કોરિડોર થવો જોઈએ, એ લોકોની સંમતિ પત્ર અમે લેવાના ચાલુ કર્યા છે. લઈને અમે બહુ જલ્દીમાં જલ્દી ટૂંક સમયમાં અમે લોકો કમિશનરશ્રીને સુપુર્દ કરવાના છીએ.
પછી ધવલભાઈ, એ પણ સાંભળ્યું છે કે તોરણવાળીના જે વેપારી મિત્રો છે, ભાડવાતો છે, પોતાની દુકાનદાર, તે એમનું શું કહેવું છે?
ભાઈ, સર્વપ્રથમ તો હું કહીશ કે મારી પોતાની પ્રોપર્ટી તોરણવાળી માતાના ચોકમાં સ્ટેશન ઉપર આવેલી છે, બરાબર છે. હવે આ પ્રોજેક્ટ બનવાથી મને નહીં લાગતું કે કોઈની પ્રોપર્ટીની અંદર કોઈનો કોઈ પ્રોબ્લેમ થઈ શકે, કારણ કે તમારી દુકાનનું શટલ તોડીને કામ નહીં થવાનું. આજે કામ થવાનું છે એ રોડ રસ્તાનું બ્યુટિફિકેશનનું કામ થવાનું છે. પ્લસ મહેસાણા એકની અંદર એક જગ્યા એવી બનશે કે જ્યાં તમે તમારા પરિવાર સાથે રવિવાર હોય, આ હોય, તે હોય, તો તમે તમારા પરિવાર સાથે બેસી શકો એવી જગ્યા. એટલે હું નથી માનતો કે કોઈ વેપારીને એ બની બેઠેલા અમુક બે ચાર વેપારીઓને લઈને અને જે આ વિરોધની વાત થઈ રહી છે એ બિલકુલ તદ્દન ખોટી છે. અને જે બાકીના ક્યાં છે કે ભાઈ આ વેપારી એમની પોતાની દુકાનો બી નથી. અમુક એવા નેતાઓ ગયેલા કે જે લોકોની તો અહીંયા કોઈ પ્રોપર્ટી જ નથી, એ લોકોને ના બનવા દેવામાં શું રસ હોય, એ બી એક ચર્ચાનો વિષય થાય છે.